સુરેન્દ્રનગર જિલ્લાના કોંગ્રેસમાં સતત ભંગાણ સર્જાઈ રહ્યું છે, જેને લઈ સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસમાં ડેમેજ કંટ્રોલ કરવા કાર્યકરો અને હોદ્દેદારો અમદાવાદ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહને મળવા રવાના થયા છે, જ્યાં આગેવાનો શક્તિસિંહની સાથે મુલાકાત કરવામાં આવશે અને જિલ્લામાં કોંગ્રેસ પ્રમુખ તેમજ અન્ય હોદ્દેદારોની નિમણૂક કરવા અંગે રજૂઆત કરાશે. સંગઠનનું માળખું ન હોવાથી કોંગ્રેસ કાર્યકરો નારાજ થઈ રહ્યા છે.
મારું નામ રણજીત ચીકે ઝાલા, મંત્રી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ફરિયાદ છે. આજે અમે ખાસ કરીને અમદાવાદ પ્રદેશ સમિતિએ શક્તિસિંહ ગોહિલને સાથે મુલાકાત કરવા જઈએ છીએ. શહેર પ્રમુખ ગિરિરાજસિંહ ઝાલા, સુરેન્દ્રનગર જિલ્લા મહામંત્રી શક્તિસિંહ ઝાલા સહિતની ટીમ આજે અમે શક્તિસિંહ બાપુ સાથે મુલાકાત કરી મોવડી મંડળ સાથે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે ખાસ કરીને જે હોદ્દેદારો કોંગ્રેસ છોડી રહ્યા છે એ બાબતની ચર્ચા કરવા જઈશું અને કોંગ્રેસને વધુ મજબૂત થાય એ બાબતમાં તેમની સાથે ચર્ચા કરશું અને આગામી સમયમાં કાર્યકરો કોંગ્રેસ છોડી ન જાય સમજાવવા માટે ડેમેજ કંટ્રોલ કઈ રીતે કરવું તે બાબતની ચર્ચા અમે કરવાના છીએ આજ. અને જે આ વ્યક્તિઓ જાય છે એ પોતાની વ્યક્તિગત કોઈ કારણોસર જતા હોય, કોઈ લોભ લાલચ અથવા કોઈ ભાજપનું દબાણ, કેમ કે એ લોકો ઈડી, સીબીઆઈ આવા બધા તંત્રનો દુરુપયોગ કરે છે એટલે કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકરોને દબાણ લાવી અને લોભ લાલચ આપી લઈ જાય છે. એ બાબતે આજે અમે મોવડી મંડળ સાથે ચર્ચા કરવાના છે. સંગઠનનો અભાવ છે અને એ બાબતે ચર્ચા કરશું અને કેવી સંગઠનને સક્રિય કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં કાર્યકારી પ્રમુખ છે એની જગ્યાએ કાયદેસરના પ્રમુખની નિમણૂક કરવા બાબતે પણ ચર્ચા કરવાના છીએ અમે.